ઓમ શાંતિ. 8/6/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદથી વિકર્મ વિનાશ થાય છે. ટ્રાન્સ એટલે કે સાક્ષાત્કાર ધ્યાનથી નહીં. ટ્રાન્સ તો પાઈ પૈસાનો ખેલ છે, એટલે ટ્રાન્સમાં જવાની આશા નહીં રાખો. પ્રશ્ન છે, માયાના ભિન્ન ભિન્ન રૂપોથી બચવા માટે બાપ બધા બાળકોને કઈ એક સાવધાની આપે છે? ઉત્તર છે, મીઠા બાળકો, ટ્રાન્સની આશ નહીં રાખો. જ્ઞાન યોગમાં ટ્રાન્સનું કોઈ કનેક્શન નથી. મુખ્ય છે ભણતર. કોઈ ટ્રાન્સમાં જઈને કહે છે મારામાં મમ્મા આવી, બાબા આવ્યા. આ બધા સૂક્ષ્મ માયાના સંકલ્પ છે, એનાથી ખૂબ સાવધાન રહેવાનું છે. માયા ઘણા બાળકોમાં પ્રવેશ કરી ઉલટા કર્મ કરાવી દે છે, એટલે ટ્રાન્સની આશા નથી રાખવાની. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો આ તો સમજી ગયા છે કે એક તરફ છે ભક્તિ, બીજી તરફ છે જ્ઞાન. ભક્તિ તો અથાહ છે, એને શીખવાડવા વાળા અનેક છે. શાસ્ત્ર પણ શીખવાડે છે, મનુષ્ય પણ શીખવાડે છે. અહીં નથી કોઈ શાસ્ત્ર, નથી મનુષ્ય. અહીં શીખવાડવા વાળા એક જ રૂહાની બાપ છે, જે આત્માઓને સમજાવે છે. આત્મા જ ધારણ કરે છે. પરમપિતા પરમાત્મામાં આ બધું જ્ઞાન છે. 84ના ચક્રનું એમનામાં જ્ઞાન છે, એટલે એમને પણ સ્વદર્શન ચક્રધારી કહી શકાય છે. આપણને બાળકોને પણ એ સ્વદર્શન ચક્રધારી બનાવી રહ્યા છે. બાબા પણ બ્રહ્મા તનમાં છે, એટલે એમને બ્રાહ્મણ પણ કહી શકાય. આપણે પણ એમના બાળકો બ્રાહ્મણ સો દેવતા છીએ, બની રહ્યા છીએ. બાબા કહે છે, હમણાં બાપ યાદની યાત્રા શીખવાડે છે, એમાં હઠયોગ વગેરેની કોઈ વાત નથી. તે લોકો હઠયોગથી ટ્રાન્સ વગેરેમાં જાય છે. આ કોઈ મોટાઈ નથી.
ટ્રાન્સને મોટાઈ કંઈ પણ નથી. ટ્રાન્સ તો એક પાઈ પૈસાનો ખેલ છે. તમારે એવું ક્યારેય કોઈને નથી કહેવાનું કે અમે ટ્રાન્સમાં જઈએ છીએ, કારણ કે આજકાલ વિદેશમાં જ્યાં ત્યાં અનેકાનેક ટ્રાન્સમાં જાય છે. ટ્રાન્સમાં જવાથી નથી એમને કોઈ ફાયદો, નથી તમને કોઈ ફાયદો. બાબાએ સમજ આપી છે, ટ્રાન્સમાં નથી યાદની યાત્રા, નથી જ્ઞાન. ધ્યાન અથવા ટ્રાન્સવાળા ક્યારેય કંઈ પણ જ્ઞાન નહીં સંભળાવશે, ન કોઈ પાપ ભસ્મ થશે. ટ્રાન્સનું મહત્વ કંઈ પણ નથી. બાળકો યોગ લગાવે છે, એને કોઈ ટ્રાન્સ નથી કહેવાતું. યાદથી વિકર્મ વિનાશ થાય છે. બાબાએ આજ કીધું છે, ટ્રાન્સમાં વિકર્મ વિનાશ નથી થતા, નહીં થશે. એટલે બાબા સાવધાન કરે છે કે બાળકો, ટ્રાન્સનો શોખ નહીં રાખો. તમે જાણો છો આ સંન્યાસીઓ વગેરેને જ્ઞાન ત્યારે મળે છે જ્યારે વિનાશનો સમય હોય છે. ભલે તમે એમને એવી રીતે નિમંત્રણ આપતા રહો, પરંતુ આ જ્ઞાન એમના કળશમાં જલ્દી નહીં આવે. જ્યારે વિનાશ સામે દેખાશે ત્યારે આવશે, સમજશે હવે તો મોત આવ્યું કે આવ્યું. જ્યારે નજીક જોશે ત્યારે માનશે. એમનો પાર્ટ જ અંતમાં છે. તમે કહો છો હવે વિનાશ થવાનો છે, વિનાશ આવ્યો કે આવ્યો, મોત આવવાનું છે. તે સમજે છે આમના ગપ્પા છે. તમારું ઝાડ ધીરે ધીરે વધે છે. સંન્યાસીઓને ફક્ત કહેવાનું છે કે બાપને યાદ કરો. આ પણ બાપે સમજાવ્યું છે કે તમારે આંખો બંધ નથી કરવાની. આંખો બંધ થશે તો બાપને કેવી રીતે જોશો? આપણે આત્મા છીએ, પરમપિતા પરમાત્માની સામે બેઠા છીએ. એ દેખાતા નથી, પરંતુ આ જ્ઞાન બુદ્ધિમાં છે. આપ બાળકો સમજો છો, પરમપિતા પરમાત્મા આપણને ભણાવી રહ્યા છે. આ શરીરના આધારથી ધ્યાન વગેરેની કોઈ વાત જ નથી. ધ્યાનમાં જવું કોઈ મોટી વાત નથી. આ ભોગ વગેરેની ડ્રામામાં બધી નોંધ છે.
સર્વન્ટ એટલે કે સેવાધારી બની ભોગ લગાવીને આવો છો. જેવી રીતે સર્વન્ટ લોકો મોટા વ્યક્તિને ખવડાવે છે, તમે પણ સર્વન્ટ છો. દેવતાઓને ભોગ લગાવવા જાઓ છો, તે છે ફરિશ્તા. ત્યાં મમ્મા બાબાને જુઓ છો, તે સંપૂર્ણ મૂર્તિ પણ મુખ્ય લક્ષ્ય છે. એમને આવા ફરિશ્તા કોણે બનાવ્યા? બાકી ધ્યાનમાં જવું તો કોઈ મોટી વાત નથી. જેવી રીતે અહીં શિવ બાબા તમને ભણાવે છે, તેવી રીતે ત્યાં પણ શિવ બાબા આમના દ્વારા કંઈક સમજાવશે. સૂક્ષ્મવતનમાં શું હોય છે? આ ફક્ત જાણવાનું હોય છે. બાકી ટ્રાન્સ વગેરેને કંઈ પણ મહત્વ નથી આપવાનું. કોઈને ટ્રાન્સ દેખાડવું આ પણ બાળપણ છે. બાબા બધાને સાવધાન કરે છે, ટ્રાન્સમાં નહીં જાઓ. એમાં પણ ઘણીવાર માયા પ્રવેશ થઈ જાય છે. આ ભણતર છે. કલ્પ કલ્પ બાપ તમને આવીને ભણાવે છે. હમણાં છે સંગમ યુગ, તમારે ટ્રાન્સફર થવાનું છે. ડ્રામાના પ્લાન અનુસાર તમે પાર્ટ ભજવી રહ્યા છો. પાર્ટની મહિમા છે. બાપ આવીને ભણાવે છે ડ્રામા અનુસાર. તમારે બાપ પાસેથી એકવાર ભણીને મનુષ્યથી દેવતા જરૂર બનવાનું છે. એમાં બાળકોને તો ખુશી થાય છે, અમે બાપને પણ અને રચનાના આદિ મધ્ય અંતને પણ જાણી ગયા છીએ. બાપની શિક્ષા મેળવીને ખૂબ હર્ષિત થવું જોઈએ. તમે ભણો જ છો નવી દુનિયા માટે, ત્યાં છે જ દેવી દેવતાઓનું રાજ્ય. તો જરૂર પુરુષોત્તમ સંગમ યુગ પર ભણવાનું હોય છે. તમે આ દુઃખથી છૂટીને સુખમાં જાઓ છો. અહીં તમો પ્રધાન હોવાના કારણે તમે બીમાર વગેરે થાવ છો. આ બધા રોગ મટી જવાના છે. મુખ્ય છે જ ભણતર. એનાથી ટ્રાન્સ વગેરેનું કનેક્શન નથી. આ મોટી વાત નથી. ઘણી જગ્યાએ એવા ધ્યાનમાં ચાલ્યા જાય છે, પછી કહે છે મમ્મા આવી, બાબા આવ્યા. બાપ કહે છે આ કંઈ પણ નથી. બાપ તો એક જ વાત સમજાવે છે, તમે જે અડધો કલ્પ દેહ અભિમાની બની ગયા છો, હવે દેહી અભિમાની બની બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જશે.
આને યાત્રા કહેવાય છે. યોગ કહેવાથી યાત્રા સિદ્ધ નથી થતી. તમારે આત્માઓએ અહીંથી જવાનું છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. તમે હમણાં યાત્રા કરી રહ્યા છો. જેમ એમનો જે યોગ છે એમાં યાત્રાની વાત નથી. હઠયોગી તો અનેક છે. તે છે હઠયોગ, આ છે બાપને યાદ કરવા. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, પોતાને આત્મા સમજો, એવું બીજા કોઈ ક્યારેય નહીં સમજાવશે. આ તો છે ભણતર. બાપના બાળકો બન્યા પછી બાપ પાસેથી ભણતર ભણવાનું અને ભણાવવાનું છે, ભણાવવાના પણ છે. બાબા કહે છે, તમે મ્યુઝિયમ ખોલો, જાતે જ તમારી પાસે આવશે, બોલાવવાની તકલીફ નહીં થશે. કહેશે, આ જ્ઞાન તો ખૂબ સારું છે, ક્યારેય સાંભળ્યું નથી. આમાં તો કેરેક્ટર એટલે કે ચરિત્ર સુધરે છે. મુખ્ય છે જ પવિત્રતા, જેના પર જ હંગામા એટલે કે ઝઘડા વગેરે થાય છે. ઘણા ફેલ પણ થાય છે. તમારી અવસ્થા એવી થઈ જાય છે જે આ દુનિયામાં હોવા છતાં એમને જોતા નથી. ખાતા પીતા પણ તમારી બુદ્ધિ એ તરફ હોય. જેવી રીતે બાપ નવું મકાન બનાવે છે તો બધાની બુદ્ધિ નવા મકાન તરફ ચાલી જાય છે ને. હમણાં નવી દુનિયા બની રહી છે. બેહદના બાપ બેહદનું ઘર બનાવી રહ્યા છે. તમે જાણો છો કે આપણે સ્વર્ગવાસી બનવા માટે પુરુષાર્થ કરી રહ્યા છીએ. હવે ચક્ર પૂરું થયું છે. હવે આપણે ઘરે અને સ્વર્ગમાં જવાનું છે, તો એના માટે પાવન જરૂર બનવાનું છે. યાદની યાત્રાથી પાવન બનવાનું છે. યાદમાં જ વિઘ્ન પડે છે, એમાં જ તમારી લડાઈ છે. ભણતરમાં લડાઈની વાત નથી હોતી. ભણતર તો બિલકુલ સિમ્પલ, સરળ છે. 84ના ચક્રનું જ્ઞાન તો ખૂબ જ સહજ છે. બાકી પોતાને આત્મા સમજી બાપને યાદ કરો, એમાં છે મહેનત. બાપ કહે છે, યાદની યાત્રાને ભૂલો નહીં.
ઓછામાં ઓછા 8 કલાક તો જરૂર યાદ કરો. શરીર નિર્વાહ માટે કર્મ પણ કરવાનું છે, ઊંઘ પણ કરવાની છે. સહજ માર્ગ છે ને? જો કહે ઊંઘ નહીં કરો તો આ તો હઠયોગ થઈ ગયો. હઠયોગી તો ખૂબ છે. બાપ કહે છે એ તરફ કંઈ પણ નહીં જુઓ, એનાથી કંઈ ફાયદો નથી. કેટલા હઠયોગ વગેરે શીખવાડે છે. આ બધી છે મનુષ્ય મત. તમે આત્માઓ છો. આત્મા જ શરીર લઈ પાર્ટ ભજવે છે, ડોક્ટર વગેરે બને છે, પરંતુ મનુષ્ય દેહ અભિમાની બની પડ્યા છે. હું ફલાણો છું. તમારી બુદ્ધિમાં છે આપણે આત્મા છીએ, બાપ પણ આત્મા છે. આ સમયે તમને આત્માઓને પરમ પિતા ભણાવે છે. એટલે ગાયન છે, આત્માઓ પરમાત્મા અલગ રહ્યા બહુકાળ, કલ્પ કલ્પ મળે છે. સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. તો કલ્પ કલ્પ આત્મા પરમાત્મા મળે છે. બાકી જે પણ આખી દુનિયા છે તે બધા દેહ અભિમાનમાં આવીને દેહ સમજીને જ ભણે અને ભણાવે છે. બાપ કહે છે હું આત્માઓને ભણાવું છું. જજ, બેરિસ્ટર વગેરે પણ આત્મા બને છે. તમે આત્મા સતો પ્રધાન પવિત્ર હતા, પછી તમે પાર્ટ ભજવતા ભજવતા બધા પતિત બન્યા છો. ત્યાં પુકારો છો, બાબા આવીને અમને પાવન આત્મા બનાવો. બાપ તો છે જ પાવન. આ વાત જ્યારે સાંભળે ત્યારે ધારણા થાય. તમને બાળકોને ધારણા થાય છે તો તમે દેવતા બનો છો. બીજા કોઈની બુદ્ધિમાં બેસશે નહીં, કારણ કે આ છે નવી વાત, આ છે જ્ઞાન, તે છે ભક્તિ. તમે પણ ભક્તિ કરતા કરતા દેહ અભિમાની બની જાઓ છો. હવે બાપ કહે છે બાળકો આત્માભિમાની બનો. આપણને આત્માઓને બાપ આ શરીર દ્વારા ભણાવે છે. વારંવાર યાદ રાખો, આ એક જ સમય છે જ્યારે આત્માઓના બાપ પરમ પિતા પરમાત્મા ભણાવે છે. બાકી તો આખા ડ્રામામાં ક્યારેય પાર્ટ જ નથી બાબાનો.
આ સંગમ યુગ સિવાય એટલે છતાં પણ બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, પોતાને આત્મા નિશ્ચય કરો, બાપને યાદ કરો. આ ખૂબ ઊંચી યાત્રા છે. ચડે તો ચાખે વૈકુંઠ રસ, ગીરે તો ચકનાચૂર. વિકારમાં પડવાથી એકદમ ચકનાચૂર થઈ જાય છે. તો પણ સ્વર્ગમાં તો આવશે, પરંતુ પદ ખૂબ ઓછું હશે. આ રાજાઈ સ્થાપન થઈ રહી છે. આમાં ઓછું પદવાળા પણ જોઈએ. બધા થોડી જ્ઞાનમાં ચાલે છે. પછી તો બાબાને ખૂબ બાળકો મળવા જોઈએ. જો મળે છે તો પણ થોડા સમય માટે. આપ માતાઓની ખૂબ મહિમા છે. વંદે માતરમ પણ ગવાય છે. જગત અંબાનો કેટલો મોટો ભારી મેળો લાગે છે, કારણ કે ખૂબ સર્વિસ કરી છે. જે ખૂબ સર્વિસ કરે છે તે મોટા રાજા બને છે. દેલવાડા મંદિરમાં તમારું જ યાદગાર છે. તમારે બાળકીઓએ તો ખૂબ સમય કાઢવો જોઈએ. તમે ભોજન વગેરે બનાવો છો તો ખૂબ શુદ્ધ ભોજન યાદમાં બનાવવું જોઈએ. જે કોઈને ખવડાવો તો એમનું પણ હૃદય શુદ્ધ થઈ જાય. એવા ખૂબ થોડા છે જેમને એવું ભોજન મળતું હશે. પોતાને પૂછો, અમે શિવબાબાની યાદમાં રહીને ભોજન બનાવીએ છીએ, જે ખાવાથી જ એમનું એટલે કે મનુષ્યનું હૃદય પીગળી જાય, વારંવાર યાદ ભૂલાઈ જાય છે. બાબા કહે છે ભૂલવાનું પણ ડ્રામામાં નોંધ છે, કારણ કે તમે 16 કળા તો હજી બન્યા નથી, સંપૂર્ણ બનવાનું છે જરૂર. પૂનમના ચંદ્રમામાં કેટલું તેજ હોય છે, પછી ઓછું થતા થતા લકીર એટલે કે રેખા જેટલું રહે છે. ઘોર અંધકાર થઈ જાય છે, પછી ઘોર અજવાળું. આ વિકાર વગેરે છોડી બાપને યાદ કરતા રહેશો તો તમારો આત્મા સંપૂર્ણ બની જશે. તમે ઈચ્છો છો મહારાજા બનીએ, પરંતુ બધા તો બની ન શકે. પુરુષાર્થ બધાએ કરવાનો છે. કોઈ તો કંઈ પુરુષાર્થ નથી કરતા, એટલે મહારથી, ઘોડે સવાર, પ્યાદા કહેવાય છે. મહારથી થોડા હોય છે. પ્રજા અથવા લશ્કર જેટલા હોય છે એટલા કમાન્ડર્સ તથા મેજર્સ નથી હોતા.
તમારામાં પણ કમાન્ડર્સ, મેજર્સ, કેપ્ટન્સ છે, પ્યાદા પણ છે. તમારી પણ આ રૂહાની સેના છે ને? બધો આધાર છે યાદની યાત્રા પર. એનાથી જ બળ મળશે. તમે છો ગુપ્ત વોરિયર્સ, યોદ્ધાઓ. બાપને યાદ કરવાથી વિકર્મોનો જે કચરો છે તે ભસ્મ થઈ જાય છે. બાપ કહે છે, ધંધા ધોરી વગેરે ભલે કરો, બાપને યાદ કરો. તમે જન્મ જન્માંતરના આશિક છો આ માશુકના. હમણાં એ માશુક મળ્યા છે તો એમને યાદ કરવાના છે. પહેલા ભલે યાદ કરતા હતા, પરંતુ વિકર્મ વિનાશ થોડી થતા હતા. બાપે બતાવ્યું છે, તમારે અહીં તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. આત્માએ જ બનવાનું છે. આત્મા જ મહેનત કરી રહ્યો છે. આ જન્મમાં તમારે જન્મ જન્માંતરના મેલને ઉતારવાનો છે. આ છે મૃત્યુલોકનો અંતિમ જન્મ. પછી જવાનું છે અમરલોક. આત્મા પાવન બન્યા વગર તો જઈ નથી શકતો. બધાને પોતપોતાનો હિસાબ કિતાબ ચૂકતું કરીને જવાનું છે. જો સજાઓ ખાઈને જશો તો પદ ઓછું થઈ જશે. જે સજા નથી ખાતા તે ફક્ત માળાના 8 દાણા કહેવાય છે. નવરત્નોની જ વીંટી વગેરે બને છે. એવા બનવું છે તો બાપને યાદ કરવાની ખૂબ મહેનત કરવાની છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. સંગમ યુગ પર સ્વયંને ટ્રાન્સફર કરવાના છે. ભણતર અને પવિત્રતાની ધારણાથી પોતાનું કેરેક્ટર સુધારવાનું છે. ટ્રાન્સ વગેરેનો શોખ નથી રાખવાનો. બીજું, શરીર નિર્વાહ અર્થ કર્મ પણ કરવાના છે. ઊંઘ પણ કરવાની છે. હઠ યોગ નથી, પરંતુ યાદની યાત્રાને ક્યારેય ભૂલવાની નથી. યોગયુક્ત થઈને એવું શુદ્ધ ભોજન બનાવો અને ખવડાવો જે ખાવા વાળાનું હૃદય શુદ્ધ થઈ જાય. આજનું વરદાન.
પોતાની સૂક્ષ્મ શક્તિઓ પર વિજયી બનવાવાળા રાજ ઋષિ સ્વરાજ્ય અધિકારી આત્મા ભવ. કર્મેન્દ્રિય જીત બનવું તો સહજ છે, પરંતુ મન, બુદ્ધિ, સંસ્કાર આ સૂક્ષ્મ શક્તિઓ પર વિજય બનવું આ સૂક્ષ્મ અભ્યાસ છે. જે સમયે જે સંકલ્પ, જે સંસ્કાર ઇમર્જ કરવા ઈચ્છો તે જ સંકલ્પ, તે જ સંસ્કાર સહજ અપનાવી શકો છો. આને કહેવાય છે સૂક્ષ્મ શક્તિઓ પર વિજય, અર્થાત રાજ ઋષિ સ્થિતિ. જે સંકલ્પ શક્તિને ઓર્ડર કરો કે હમણાં હમણાં એકાગ્ર ચિત્ત થઈ જાય, તો રાજાનો ઓર્ડર એ જ ઘડીએ એ જ પ્રકારથી માનવો. આ જ છે રાજ્ય અધિકારની નિશાની. આ જ અભ્યાસથી અંતિમ પેપરમાં પાસ થશો. સ્લોગન છે, સેવાઓથી જે દુઆઓ મળે છે આ જ સૌથી મોટામાં મોટી દેન છે. ઓમ શાંતિ.